નમસ્કાર મિત્રો, તો હું મયુરસિંહ છાસઠે મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમને જે કહેવાય કે તમાકુ, તો તમાકુની અંદર આપણને જે પરિણામ મળ્યું છે, જેમ કે અત્યારે સૌથી મોટો લોકોને પ્રશ્ન હોય છે તમાકુમાં કે તમાકુ સિઝનના લીધે થોડીક મોડી થઈ હોય, થોડીક મોડી રોપાઈ હોય, જેના લીધે એને શું નહીં થતી, વધ નહીં થતી વહેલું, બરાબર, એનો વિકાસ પ્રોપર નથી આવતો.
બરાબર.
તો એના માટે શું કરું? તો એના માટે આપણા જે ખેડૂત મિત્ર છે, જેમણે આપણી જય પરિવર્તનની જે કહેવાય કે ક્રોપ પરિવર્તન, બરાબર, અને સ્ટીકરમાં એફટી બ્યાસી, આ બેનો એમને ઉપયોગ કર્યો છે અને આ બે વાપર્યા પછી એમને શું પરિણામ મળી આવ્યું છે એ આપણે એમની સાથે વાતચીત કરીશું.
હમ.
પણ એમને વાતચીત કરતા પહેલાં તમને એકવાર ખાલી રિઝલ્ટ હું બતાવીશ. ઓકે, તો પહેલાં તમે ફોન નજીક લાવજો. સૌ પ્રથમ તો આ તમે તમાકું જુઓ, એકદમ ફ્રેશ તમને તમાકું લાગશે. એની લીલમ, એનો કલર અને આ એનું પાન, એની ક્વોલિટી તમે જુઓ, બરાબર. પ્લસ આ એક નહીં, આ તમે બતાવો, આ જુઓ તમાકું, બરાબર, આ એનું પાન જુઓ, એની લંબાઈ, પહોળાઈ અને પાછળની રગો, બરાબર. પહેલાં એમને શું પ્રોબ્લેમ હતો અને શું રિઝલ્ટ મળ્યું એમની સાથે આપણે વાત કરીશું. પહેલાં તમે ખાલી જોવાની રગો અને આ તમાકુને પાનની સાઈઝ, બરાબર. જે આ જો નીચેની આજે અમુક તમાકુ જે નાની રહી ગઈ હોય એનો તમે કલર જુઓ, એનો વિકાસ જે ઝડપી થાય છે, આ બતાવજો છે બાજુમાં. આ તમે જુઓ બધી તમાકુ ટોટલી, અને આખા ખેતરમાં તમે બતાવી શકો એની લીલમ અને પાનની ગ્રોથ થવાની શરૂઆત થઈ ગઈ છે, બરાબર. કેટલી વાર એમને આપણી દવાનો સ્પ્રે કર્યો છે એમની સાથે વાતચીત કરીશું. શું નામ સાહેબ તમારું?
પરમાર ગણપતભાઈ માધવભાઈ.
પરમાર ગણપતભાઈ માધાભાઈ.
માધવભાઈ, સાવલી,
આ તમારો તાલુકો કયો લાગે? તાલુકો લાગે સાવલી, જિલ્લો જિલ્લો લાગે વડોદરા.
વડોદરા.
આ તમે કેટલા વીઘામાં તમાકુ છે?
હા, લગભગ એક વીઘો હશે.
એક વીઘો.
હમ.
હવે આપણી આજે જય પરિવર્તન દવા તમે નથી મારી, એની પહેલા આમાં પ્રશ્ન શું હતો તમને?
હા, ના, વિકાસ જો એવો નહોતો મળ્યો એમ.
જો વિકાસ થતો નતો.
નહોતો.
આ દવા તમે મારી કેટલી વાર?
એક જ વાર,
એક જ વાર એમને ખાલી આપણો સ્પ્રે કર્યો છે આ ક્રોપ પરિવર્તન એફટી બ્યાસીનો, બરાબર.
એક જ વાર.
હવે એક વાર સ્પ્રે કર્યા પછી તમને શું ફાયદો થયો?
મને નેવું ટકા રિઝલ્ટ સારું મળ્યું છે એમ.
નેવું ટકા રિઝલ્ટ સારું મળ્યું, બરાબર. જેમ કે એમને મોડી તમાકુ છે, સૌથી મોડી તમારી જ છે ખાડી ગામમાં, સૌથી મોડી તમાકુ એમની, બરાબર.
મોડે, હા.
આ તમે તમાકુ ફરી બતાવજો, આ તમે ખાલી તમાકુ જુઓ, બરાબર.
હમ.
આમાં તમે ખાતર શું શું આપ્યું?
એક યુરિયા ઠેલી એકલી જ
એક જ યુરિયાની થેલી નાખેલી, બીજું કશું એમણે વાપર્યું નથી.
નથી.
ને એકવાર આપણો સ્પ્રે કર્યો, એના પછી બી તમે ખાલી તમાકુના જે પાનની જે ક્વોલિટી છે એ તમે જોઈ શકો, બરાબર. તો રિઝલ્ટ તમને સો ટકા મળ્યું.
સો ટકા.
આ દવા તમને કોણે આપી હતી?
મનોજભાઈ.
મનોજભાઈ.
હમ.
તમારું મનોજભાઈ આખો નામ બોલો તમારું,
પડિયાર મનોજકુમાર અરવિંદભાઈ પડિયાર.
તમારો મોબાઈલ નંબર?
એકાસી અઠ્યાવીસ ઓગણપચાસ નેવું પાંત્રીસ.
એક્યાસી અઠ્યાવીસ ઓગણપચાસ નેવું પાંત્રીસ.
ઓગણપચાસ નેવું પાંત્રીસ.
તમારે સાવલી તાલુકાની અંદર પ્રોડક્ટની વધારે માહિતી જોતી હોય, પ્રોડક્ટ મંગાવવાની થાય કે વડોદરા જિલ્લાની અંદર વધારે માહિતી જોતી હોય તો આપણે મનોજભાઈનો તમે કોન્ટેક્ટ કરી શકો.
ચાલો,
ઓકે, તો જે તમે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
thank you.
અને વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you.